હદ તાળ મૃદંગ હું કટ હકટ ધાકટ ધીકટ નાદ ધરેન્દ્ર હદ્રા દિ.
હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો આ આજે થંબનેલ જોઈને તમને ખબર તો પડી ગઈ છે કે આપણે ક્યાં આવેલા છે અને ક્યાંનું લોકેશન બતાવવાનું છે. તો આ જગ્યા આપણે મહાદેવનું મંદિર છે, તો આપણે નકળંગ મહાદેવ આવ્યા છીએ અને અહીંયા ઘણો બધો ઇતિહાસ સંકળાયેલો છે જે જગ્યા હારે, એ તમને અમે બતાવવાની કોશિશ કરશું અને વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, તમને બહુ મજા આવશે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ એક કરી દેજો. તો હાલો આપણે બધું બતાવીએ કે કેવો કેવો બધો ઇતિહાસ સંકળાયેલો છે. તો હાલો પેલા દર્શન કરવા જઈએ, પછી તમને બધું લોકેશન એક્સપ્લોર કરીએ. હાલો મિત્રો, તો આપણે જો અહીં બધા દર્શન કરવા જાય છે લાભાર્થીઓ.
તમે જોઈ શકો છો.
આપણે જવાનું છે ઓલા આપણે નકળંગ મહાદેવ. તમે જોઈ શકો છો આ બધી બજાર છે અહીંયા, તમારે જે ગમે વસ્તુ લેવી હોય લઈ શકો છો. અને એક બજાર છે ને આપણે આગળ છે, તો એ હજી એક્સપ્લોર કરવાની છે, તો આપણે દેખાડશું. વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો, મજા આવશે તમને બહુ. અહીંયા મિત્રો ધામ તો એવું બની ગયું છે નકળંગ મહાદેવનું કે બધા યાત્રાળુઓ દર્શન કરવા માટે અવારનવાર આવતા જ હોય છે.
આવે છે
તો તમે જોઈ શકો છો અહીંનું પબ્લિક કેવું છે એ બધું. આ બધા દર્શન કરવા આપણે બધા ગામ ગામ અલગ અલગ ગામથી આવેલા છે.
આ બધા આવો. અહીંયા તો મોટો ખોલો પડી ગયો, નકર હતું નહીં કઈ.
આપણે વહેલા દર્શન કરી લેવા જોઈએ, કેમ કે દરિયો પાછો આવવા માંડ્યો છે.
એટલી મજા આવે છે અહીંયા, એકવાર તમે જરૂરથી આવજો મિત્રો. તો આપણે જવાનું છે હવે, દરિયામાં ઉતરી ગયા છીએ. તો આપણે ચાલતા ચાલતા ઠેઠ 1 કિલોમીટર જેટલું અંતર છે મહાદેવની લિંગ, તો આપણે ત્યાં દર્શન કરવા જવાના છે મિત્રો. તો પૂરા વિડીયો જોજો અને ઠેઠ સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો, એટલે અમે પણ તમને દર્શન કરાવીશું અને નાનો ઇતિહાસ પણ તમને જણાવીશું મિત્રો. તો ઠેઠ સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. તો અમે જાય છે, તમે જોઈ શકો છો યાત્રાળુ કેટલી સંખ્યામાં જાય છે દર્શન કરવા.
તો તમે જોઈ શકો છો મિત્રો, આ બાજુ છે ને આમ તમે જો પાણી એકલો
પૈણો છે આમાં, એકેય જગ્યાએ તમને પથ્થર જોવા નહીં મળે.
પથ્થર જોવા નહીં મળે આમાં, બધે એકલો પૈણો છે એકલો. આ નીચે છે ને જે બધો પૈણો છે આમ, એકલો પથ્થર નથી. અને હજી આપણે હાલીને બહુ આગું જવાનું છે, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો.
અને ગમે ત્યારે તમે આવો તો કોકનો સંપર્ક કરીને આવજો, કેમ કે દરિયો ભર્યો ખાલી હશે તો જ તમને દર્શન થશે, નકર તમને.
હા, તો જ અંદર દરિયામાં જવા મળશે, નકર દર્શન મહાદેવના નહીં થાય, તમારે બહારથી દર્શન કરવા પડશે. એટલે ટાઈમ જોઈને આવજો, એટલે તમને દર્શન થાય છે મહાદેવના અવશ્ય. હેલો મિત્રો, તો આપણને અહીંયા એક બાપુ મળ્યા છે જે આપણને થોડો ઘણો નકળંગ મહાદેવનો ઇતિહાસ જણાવશે. તો પછી આપણે તમને મહાદેવના દર્શન કરાવીએ, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો હાલો આપણે બાપુ પાસેથી પહેલા થોડો ઘણો અહીંનો ઇતિહાસ જાણી લઈએ.
આજથી 5000 વર્ષ પહેલા પાંડવો અને કૌરવોનું ભયંકર યુદ્ધ થયું.
યુદ્ધમાં કૌરવોનું મૃત્યુ થયું. પાંડવો પછી પછતાણા કે હવે શું કરવું, ભયંકર પાપ તો થયું છે. કૃષ્ણ ભગવાનની પાસે ગયા. કૃષ્ણ ભગવાને કહ્યું, હે પાંડવો, હું તમને એક ધજા કાળી અને એક સફેદ ગાય આપું છું. આખી પૃથ્વીમાં તમે જ્યાં ફરજો, ધજા છે એ કાળામાંથી સફેદ થઈ જાય અને ગાય જ્યાં સરવા મળે ત્યાં તમે તમારા પાંચ શિવલિંગની સ્થાપના કરજો. એ ઉપરથી નિષ્કલંક મહાદેવ એનું નામ રાખજો. એ ઉપરથી નિષ્કલંક મહાદેવ નામ પડ્યું અને દેશ વિદેશમાંથી હજારો યાત્રિકો અત્યારે દર્શનાર્થમાંથી દર્શન કરવા આવે છે.
જેમ કે મિત્રો બાપુએ કીધું એમ એવો કંઈક અહીંનો ઇતિહાસ છે. તો હાલો હવે તમને મહાદેવના દર્શન કરાવીએ, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહીજો.
ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ અંદર દર્શન કરવા મિત્રો.
આપણે
તો તમે જોઈ શકો છો અહીંયા કેટલું યાત્રાળુ માણસો દર્શન કરે છે મહાદેવના. શકો છો મિત્રો, અહીંયા કેટલા યાત્રાળુ દર્શન કરે છે મિત્રો મહાદેવના. તો આપણે તમને 5 શિવલિંગ છે એમાં લઈ બધી પાંચે પાંચ શિવલિંગના દર્શન કરાવીશું મિત્રો. યાત્રાળુ પબ્લિક આવે છે અહીંયા દર્શન કરવા મિત્રો. તો એકવાર તમે પણ જરૂરથી આવજો મિત્રો મહાદેવના દર્શન કરવા.
દરિયાની વસોવચ છે મિત્રો, પણ બધા યાત્રાળુઓ દર્શન કરવા માટે આવે છે. જોઈ શકો છો તમે પબ્લિક.
મિત્રો કાંઠો તમે જોઈ શકો છો એટલો આગો છે, અંદાજે 1-1.5 કિલોમીટર જેવું અંતર છે દરિયાની અંદર મિત્રો. તો તમે પણ એક જરૂરથી આવજો અહીંયા દર્શન કરવા.
અને તમે ક્યારેક આ લોકેશન ઉપર આવો, નકળંગ મહાદેવ, તમને મજા આવશે.
હા,
દર્શન કરો, બહુ દરિયાની વસાળ છે. એકવાર તમે લોકેશન દેખાડજો બધું દરિયાની વસાળ. જોઈ શકો મિત્રો તમે યાત્રાળુઓ કેટલું છે. આ બધો દરિયા નજારો છે. આપણે દરિયાની જેમ એકે પાણો નથી, બધું એકદમ રેતી છે.
તમે દર્શન કર્યા હશે કે પાંચે પાંચ શિવલિંગ અલગ અલગ સ્વરૂપમાં હતી, એટલે કે આ પાંચે પાંડવો હારે સંકળાયેલી છે કે પાંચે પાંડવોને અલગ અલગ સ્વરૂપે દર્શન આપ્યા હતા ભોળાનાથે.
દર્શન કર્યા હશે મિત્રો પાંચ શિવલિંગના. હા,
તો પાંચે પાંડવોના દર્શન આપ્યા એટલા માટે અહીંયા નિષ્કલંક મહાદેવના નામે પણ ઓળખાય છે. તો મિત્રો તમને આ વિડીયો કેવો લાગ્યો એ અને ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરી દેજો.
એ કોમેન્ટમાં કહેજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો વિડીયોને. અને
તો મળીએ એક નવા લોકેશન સાથે ફરી બીજા વિડીયોમાં.
તો બધાને બાય બાય.